નડિયાદ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રીઓના આયોજનમાં વડોદરાના ખેલાડીઓએ ભાગ લઈ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી મેડલ પ્રાપ્ત કર્યા હતા. નડિયાદ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રીઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો મીટર દોડ, ટ્રાયસિકલ રેસ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ચક્રફેંક, ગોળાફેંક, ભાલાફેંક, વોલીબોલ, વ્હીલચેર હેન્ડલની સ્પર્ધા યોજાઈ હતી. નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ થ્રીઓ રાજ્યકક્ષાની સ્પર્ધામાં વડોદરાના ખેલાડીઓએ ભાગ લઈ મેડલ પ્રાપ્ત કરી વડોદરાને ગૌરવ અપાવ્યું છે. વડોદરાની રંધાવા સ્પોર્ટ્સ એકેડમી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રેક્ટિસ કરી નડિયાદમાં દોડની ચારસો મીટરની સ્પર્ધામાં ઈશિતા શાહે કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યું છે. સતીશ રાણાએ શોટપુટમાં રજત ચંદ્રક પ્રાપ્ત કર્યું છે, તેમજ ગોળાફેંકમાં મમતા મોહન કરાનાએ પણ સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું છે, જ્યારે ડિસ્ક થ્રોમાં નિમેશ શાહે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું છે. તમામ ખેલાડીઓએ રંધાવા સ્પોર્ટ્સ એકેડમીમાં તાલીમ લીધી છે. કોચ રંધાવા સરના માર્ગદર્શનથી આ પરિણામ પ્રાપ્ત થયું છે. તમામ ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી વડોદરા અને રંધાવા સ્પોર્ટ્સ એકેડમીને ગૌરવ અપાવતા આજે ખેલાડીઓનું મોઢું મીઠું કરીને તેમનું સ્વાગત, સન્માન, અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો. ખેલાડીઓ દ્વારા પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શન સંદર્ભે પ્રતિક્રિયા આપી હતી.
અ, મારું નામ મમતા મોહન કારા છે. હું વારસિયા વિસ્તારમાં રહું છું. અ, અમારું જે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ હતું, અ, નડિયાદ નડિયાદ ખાતે, નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં હતું અને ત્યાં આગળ મારું અ, ગોળા ફેંકમાં અ, બીજો નંબર આવ્યો છે, સિલ્વર મેડલ આવ્યો છે મને. અને મને મતલબ બહુ જ નર્વસ હતી મેં ફર્સ્ટ ટાઈમમાં હતું, પણ અહીંયા આગળ મને જે રંધાવા સ્પોર્ટ એકેડમીમાં મને જે આગળ ટ્રેનિંગ મળે છે રંધાવા સરથી, અને એ ખૂબ મહેનત કરી રહ્યા છે અમારા પાછળ, કારણ કે સ્પેશિયલી એબલ પર્સન માટે કોઈ અત્યાર સુધી આગળ નથી નથી આવ્યું, પણ રંધાવા સર અમારા માટે એટલું કરી રહ્યા છે. હું એમને બહુ દિલથી thank you કહેવા માગું છું કે એ અમારા પ્રત્યે આટલું ધ્યાન આપે છે. અને આ વખતે મારું સિલ્વર મેડલ આવ્યું છે અને હું સરને પ્રોમિસ કરું છું કે નેક્સ્ટ ટાઈમ મારું ગોલ્ડ મેડલ આવશે. અને આ હું રંધાવા સ્પોર્ટ એકેડમીનું ખૂબ ખૂબ ધન્યવાદ.
આજે મેં નડિયાદ ખાતે ગયો હતો સ્પોર્ટ કોમ્પ્લેક્સ. આમાં અમારી ખેલ zero point three point zero Khel Mahakumbh cerebral palsy C P special ખેલ આ ખેલ મહાકુંભ હતું. એની અંદર મારો સિલ્વર મેડલ શોટપુટમાં આવ્યો છે આ ને બીજો છે ક્લબ થ્રોમાં ગોલ્ડ મેડલ્સ આવ્યો છે.
કોનો આશ્રય માનો છો ખાસ કરીને?
મારા જે મારા જે કોચ છે કે મને પંદર દિવસની જે ટ્રેનિંગ આપી છે મને હમણાં અહીંયા સ્પોર્ટ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, તો મેં રંધાવા સરનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું ને અહીંના જે ખેલાડીઓ પણ અમારે બહુ સપોર્ટ કર્યો છે, કારણ કે અજય સર છે ખેલા, એમને બી અમારે બહુ પ્રેક્ટિસ કરાવી છે એમને.